નકલી ડોક્ટર સર્ટિફિકેટના માસ્ટરમાઇન્ડ રસેશ ગુજરાતીની ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. રસેશના સાથી ભૂપેન્દ્ર રાવતની પણ ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. ડ્રગ્સ કેસના આરોપીને જામીન આપવાનો કારસો. હાઈકોર્ટમાં ખોટા મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યા. બોગસ મેડિકલ સર્ટિફિકેટ રસેશ ગુજરાતીએ બનાવ્યાનો ખુલાસો. આ કેસમાં અગાઉ એક બોગસ ડોક્ટરની ધરપકડ થઈ હતી. પંદરસોથી વધુ લોકોને બોગસ ડોક્ટર સર્ટિફિકેટ આપ્યા હોવાનું બહાર આવ્યું. તો નકલી ડોક્ટર સર્ટિફિકેટના માસ્ટર માઇન્ડ રસેશ ગુજરાતીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. રસેશના સાથી ભૂપેન્દ્ર રાવતની પણ ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ.
Surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડિસેમ્બર ત્રણના રોજ એક શોભિતસિંહ ઠાકોર કરીને એક ડૉક્ટરને એરેસ્ટ કરવામાં આવ્યો હતો. આ શોભિતસિંહ ઠાકોરે આદિલ નુરાણી કરીને જે બે હજાર વીસમાં ડીસીબી દ્વારા એક એક કિલો એમડીનો કેસ રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને આદિલ નુરાણી જે છેલ્લા સાડા ત્રણ વર્ષથી જેલમાં હતો, એણે જામીન લે મેળવવા માટે પોતાની માતાને બીમારી છે હૃદયની, એવી રીતે બોગસ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકોર દ્વારા આપવામાં આવ્યું હતું. આ શોભિતસિંહ ઠાકોરનું પણ વેરીફાઈ કરતા બોગસ ડોક્ટર હતા. રસેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવત દ્વારા એમને આ સર્ટિફિકેટ બનાવીને મેળવીને આપવામાં આવ્યા હતા અને જેના આધારે એમણે હાઈકોર્ટમાં બોગસ સર્ટિફિકેટ આધારે મેડિકલ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકુરના આધારે બેલ એપ્લિકેશન કરેલી હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી અને શોભિતસિંહ ઠાકુરની ધરપકડ કરી હતી. ગઈકાલ રોજ રસેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવતની પણ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે.